હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા આઠમો અધ્યાય છઠ્ઠા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે પણ તેના પર દોષ મૂકવાનું કારણ તેમને મળી આવે માટે તેનું પરીક્ષણ કરતા તેઓએ કહ્યું. પણ ઈસુએ નીચા વળીને ભોંય પર આંગળીએ લખ્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું લખી રહ્યા હતા એ તો આપણને નથી ખબર, પણ પવિત્ર બાઇબલમાં અમુક પુસ્તકોનું વર્ણન છે જેમાં દેવ વિશે બતાવવામાં આવ્યું છે, જેને દેવે પોતે લખાવ્યું છે. ગીતશાસ્ત્ર છપ્પન અને આઠમા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે તું મારી રખડામણું ગણે છે, મારા આંસુઓ તારી કુપ્પીમાં રાખ, શું તેઓ તારા પુસ્તકમાં નોંધેલા નથી? ગીતશાસ્ત્ર લખનાર પોતાના અનુભવથી આ વચનો લખે છે, કેમ કે એને તારણ માટે દેવ પર વિશ્વાસ કર્યો છે અને તે દેવ પર વિશ્વાસ રાખીને જ જીવે છે. દેવે એને અંધકારમાંથી પોતાના પ્રકાશમાં લાવ્યા. આ બધાનું તમે પણ અનુભવ કરી શકો છો, પણ એના માટે પોતાના પાપોને કબૂલ કરીને અને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરીને આગળ વધવા માટે પ્રભુ આપણને સહાય કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.